માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આજે આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો છઠ્ઠો અધ્યાય અને સાતમો અધ્યાય કરીશું. પ્રથમ છઠ્ઠો અધ્યાય, ધૂમ્રલોચનનો વધ. શ્રી ગણેશાય નમઃ. સૌપ્રથમ માનું ધ્યાન ધરીશું. જેઓ નાગરાજ ઉપર વિરાજેલ છે, જેમની દેહલતા મણીઓની માળાથી શોભી રહી છે, સૂર્ય સમાન તેજ, ત્રિનેત્રોવાળી, હાથોમાં માળા, શુંભ, કપાલ અને કમળ તથા મસ્તકે અર્ધચંદ્રનો મુગટ છે, એવા ભૈરવના ખોળામાં નિવાસ કરવાવાળા દેવીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, હે રાજન, દેવીના વચનોથી ક્રોધે ભરાયેલો તે સુગ્રીવદૂત હિમાલય ઉપરથી નીચે ઉતર્યો અને દૈત્યરાજ શુંભ પાસે જઈ સર્વ વિગત વિસ્તારપૂર્વક કહેવા લાગ્યો. દૂતની વાત સાંભળતા જ તે ખૂબ ક્રોધે ભરાયો અને તેના સેનાપતિ ધૂમ્રલોચનને બોલાવીને કહેવા લાગ્યો, હે ધૂમ્રલોચન, તું તારા સૈન્ય સાથે જલ્દી જઈને એ દુષ્ટ નારીને કેશ પકડીને બળપૂર્વક અહીં લઈ આવ. તેનું કોઈ રક્ષણ કરનાર મનુષ્ય, યક્ષ કે ગંધર્વ કોઈ પણ હોય તો તેનો પણ વધ કરી નાખજે. ઋષિએ આગળ બોલતા જણાવ્યું, આ પ્રમાણે શુંભની આજ્ઞા લઈને ધૂમ્રલોચન સાઠ હજાર અસુરોની સેના સાથે નીકળી પડ્યો. તે હિમાલય ઉપર પહોંચ્યો. દેવી જ્યાં બેઠા હતા ત્યાં જઈ તેણે ઉચ્ચ સ્વરે કહ્યું, હે દેવી, તમે રાજી ખુશીથી જો નહીં આવો તો હું બળપૂર્વક કેશ પકડીને તમને લઈ જઈશ. દેવી બોલ્યા, દૈત્યોના સ્વામીએ તને મોકલ્યો છે. તું પોતે બળવાન છે, તારી પાસે સેના છે, આથી તું મને બળપૂર્વક ઘસડી જશે તો હું તને શું કરવાની હતી? ઋષિ બોલ્યા, આ પ્રમાણે દેવીએ કહ્યું એટલે તરત જ ધૂમ્રલોચન દેવી તરફ ધસ્યો, પરંતુ દેવીએ હુંકાર માત્રથી તેને ભસ્મ કરી નાખ્યો. ધૂમ્રલોચન ભસ્મ થતાં ક્રોધે ભરાયેલા અસુરોનું સૈન્ય દેવી ઉપર તીક્ષ્ણ બાણો, શક્તિ અને પરશુઓ વરસાવવા લાગ્યું. એટલામાં દેવીનું વાહન સિંહ ક્રોધે ભરાઈને ગર્જના કરતો, ગળાની કેશવાળી હલાવતો અસુરોના સૈન્યમાં કૂદી પડ્યો. તેણે કેટલાય અસુરોને પંજાના મારથી, કેટલાયને જડબાથી અને કેટલાયને નીચે પછાડી દાઢોથી ઘાયલ કરી મારી નાખ્યા.
તેણે પોતાના નખથી કેટલાયના પેટ અને તમાચાથી કેટલાયના માથા, કેટલાયના હાથ કાપી નાખ્યા. તે કેટલાય અસુરોની છાતી ફાડીને લોહી પીવા લાગ્યો. ક્ષણવારમાં તેણે અસુર સૈન્યનો નાશ કરી નાખ્યો. દેવીએ ધૂમ્રલોચનને હણી નાખ્યો છે અને દેવીના વાહન સિંહે આખા સૈન્યનો ઘાણ કાઢી નાખ્યો છે. એ સાંભળી અસુરોના અધિપતિ શુંભને ખૂબ ક્રોધ ચડ્યો. તેણે ચંડ અને મુંડ નામના બે મહાદૈત્યોને આજ્ઞા કરી, હે ચંડમુંડ, ખૂબ મોટું સૈન્ય લઈને તમે ત્યાં જાઓ અને તે સ્ત્રીને તરત જ અહીં ચોટલો ઝાલીને અથવા તો બાંધીને લઈ આવો. જો યુદ્ધમાં કંઈ સંશય પડે તો તમે સર્વ આયુધો અને અસુરો સાથે યુદ્ધ કરી તેણે હણી નાખજો. આમ એ દુષ્ટા જો હણાશે અને એનો સિંહ પટકાઈ પડશે એટલે તરત તમે તેને બાંધી અને પકડીને અહીં આવી પહોંચો. અહીં શ્રી દુર્ગા સપ્તશતીનો ધૂમ્રલોચનનો વધ નામનો અધ્યાય છ પૂર્ણ થાય છે. હવે આપણે અધ્યાય સાત કરીશું. સાતમો અધ્યાય ચંડ અને મુંડનો વધ. સૌપ્રથમ માનું ધ્યાન ધરીશું. તે શ્યામલ અંગવાળી રત્નપીઠ ઉપર બેઠી બેઠી પોપટના કલરવ અવાજ સાંભળે છે. તેનો એક પગ કમળ ઉપર, મસ્તક ઉપર અર્ધચંદ્ર, વીણા વગાડતી, કલ્હાર પુષ્પની માળા અને ચોલી પહેરી છે. રક્તવસ્ત્ર અને હાથમાં શંખપાત્ર છે. તેણે મધુનો મદ કર્યો છે. તેના લલાટ ઉપર બિંદી ઝળકી રહી છે. એવા માતંગી દેવીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, અધિપતિ શુંભની આજ્ઞા થતાં ચંડ અને મુંડ અનેક પ્રકારના આયુધો સાથે ચતુરંગ સેનાને લઈને નીકળી પડ્યા. તે અસુરોએ હિમાલયની સુવર્ણ શિખરની ટોચે સિંહ ઉપર સવાર થયેલા અને મંદ મંદ હસતા દેવીને જોયા. જગદંબાને જોતા જ તેમને પકડવા અસુરો પ્રયત્ન કરવા લાગ્યા. કેટલાક ધનુષ ખેંચીને તો કેટલાક તલવાર સાથે દેવી પાસે આવ્યા. અંબિકાએ શત્રુઓ પ્રત્યે ભારે ક્રોધ કર્યો ત્યારે કોપથી એમનું વદન મેષ જેવું થઈ ગયું. તેમની ભ્રમર વાંકી થઈ ગઈ. એમાંથી એકદમ ભયંકર મુખવાળા કાલિકા પ્રગટ થયા. તેમણે તલવાર અને પાશ ધારણ કર્યા હતા. તેમણે વિચિત્ર ખટવાંગ, નરમાલાનું આભૂષણ, ચિત્તાની ચામડીનું અંબર જેનું માંસ સુકાઈ ગયું હતું તે પહેર્યું હતું. આથી તે અતિ ભયંકર લાગતા હતા. તેમનું મોં અત્યંત પહોળું, જીભ લપલપતી, આંખ લાલ હતી અને તે ઊંડી પેસી ગઈ હતી. તેમણે નાદથી દિશાઓને ગજવી દીધી. તેમણે વેગથી છલાંગ મારી અને તે અસુરોને હણવા લાગ્યા તથા ભક્ષણ કરવા લાગ્યા. મહાવત, ઘંટા તથા હાથી ઉપર સવારી કરીને લડનાર અસુરોના યોદ્ધા સહિત હાથીઓનું ભક્ષણ કરીને મુખમાં મૂકવા લાગ્યા. વળી સવારો સહિત અશ્વોને, સારથી સહિત રથોને મુખમાં મૂકીને ભયંકર રીતે દાંત વડે ચાવવા લાગ્યા. કેટલાક અસુરોને કેશથી, કેટલાકને ગળેથી પકડ્યા, કેટલાકને પગથી તો કેટલાકની છાતી દબાવીને છૂંદી નાખ્યા. અસુરોએ અસુરોએ નાખેલ મહાશસ્ત્રોને દેવીએ પોતાના મુખમાં જ ઝડપી લીધા અને રોષથી દાંત વડે તેના ચૂરે ચૂરા કરવા લાગ્યા. આ પ્રમાણે કાલિકા દેવી અસુરોના સર્વ સૈન્યનો નાશ કરવા લાગ્યા. કેટલાયના ચૂરા કર્યા તો કેટલાકનું ભક્ષણ કર્યું, કેટલાને માર મારીને હણી નાખ્યા તો કેટલાકને તલવારના ઘાથી, કેટલાકને ખટવાંગથી તો કેટલાક દેવીના તીક્ષ્ણ દાંત વડે ચબાઈને મરાયા. આ રીતે અસુરોના એ મહાન સૈન્યનો દેવીએ ક્ષણવારમાં નાશ કર્યો. તે જોતા ચંડ કાલિકા દેવી સામે દોડ્યો. તેણે બાણોની વૃષ્ટિ કરીને દેવીને ઢાંકી દીધા. વળી મુંડે પણ હજારો ચક્રો ફેંકીને દેવીને ઢાંકી દીધા. અસુરોના નાખેલા આ બાણોને ચક્રો દેવીના મુખમાં સમાઈ ગયા. પછી કાલિકા દેવી મોટી ગર્જના કરતા ભયંકર હાસ્ય કરવા લાગ્યા. તે વખતે તેમના વિકરાળ મુખના ઉજ્જવળ દાંતોથી તે વધુ ભયંકર દેખાવા લાગ્યા. આ પ્રમાણે ક્રોધથી હુંકાર કરીને હાથમાંની મહાતલવાર ઉગામીને ચંડ તરફ દોડ્યા અને તેના કેશ પકડીને તેનો શિરચ્છેદ કર્યો. ચંડને પડેલો જોઈ મુંડ કાલિકા દેવી તરફ દોડ્યો, પરંતુ ક્રોધે ભરાયેલા દેવીએ તેને આવતા જ ખડગ વડે હણી નાખ્યો. આમ ચંડ અને મુંડને યુદ્ધભૂમિમાં પડેલા જોઈ સર્વ અસુર સૈન્ય ભયભીત બનીને દસે દિશાઓમાં નાસી ગયું. ચંડ અને મુંડના મસ્તકોને હાથમાં લઈ પ્રચંડ અટ્ટહાસ્ય કરતા કાલિકા દેવી ચંડિકા દેવી પાસે આવીને કહેવા લાગ્યા, હે ચંડિકા દેવી, આપને યુદ્ધ યજ્ઞ અંગે આ ચંડમુંડ અર્પણ કરું છું. હવે શુંભ નિશુંભને તમે પોતે જ હણજો. ઋષિ બોલ્યા, આમ ચંડ અને મુંડને લાવેલા જોઈ કલ્યાણકારી ચંડિકા દેવી કાલિકા પ્રત્યે મનોહર વચન બોલ્યા.
હે કાલિકા દેવી, ચંડ અને મુંડને તમે અહીં લાવ્યા છો, તેથી આજથી તમે ચામુંડા નામથી જગતમાં વિખ્યાત થશો. અહીં શ્રી દુર્ગા સપ્તશતીનો અધ્યાય સાત, ચંડમુંડનો વધ પૂર્ણ થાય છે. બોલો શ્રી જગતજનની જગદંબાની જય. દુર્ગા સપ્તશતીના આગળના અધ્યાય સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.